સુરતમાં મોડેલને સોશિયલ મીડિયા પર બદનામ કરવાનું ષડયંત્ર રચનાર આરોપી ઝડપાયો અલથાણ પોલીસ દ્વારા આરોપીની કરવામાં આવી ધરપકડ મિતેશ જૈન મોડેલને સોશિયલ મીડિયામાં બદનામ કરતો હોવાની નોંધાઈ હતી ફરિયાદ મિતેશ દ્વારા તેના મિત્રોની મદદથી મોડલની કારમાં આગ પણ લગાવાઈ હતી આ બાબતે વેસુ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાઈ હતી વેસુ પોલીસે મિતેશ જૈનના મિત્રો નિતેશ અને સચુ રાયની પણ ધરપકડ કરી મિતેશ જૈને મોડલને પોતાની સાથે સંબંધ રાખવા ધાક ધમકી આપી હતી મિતેશશે મોડલને મારી રહી તો કોઈની નહીં કહી અને એસિડ એટેક કરીને સળગાવી દેવાની ધમકી પણ આપી હતી હાલ પોલીસે આ આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે ગત તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ અલથાણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી જે છે એ આરોપી મિતેશ જૈન વિરુદ્ધ પોતાના ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના આ ઉપરાંત એમને અજાણ્યા નંબર પર વોટ્સઅપથી એમની સાથે ગાળી ગલોચ કરવાની એક ફરિયાદ આપેલી જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે મિતેશ જૈન એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની પાસેથી કાયદેસર રીતે પકડી લાવીને આજ રોજ જે છે ગઈકાલે અટક કરેલ છે અને આજરોજ એને યોગ્ય જામીન રજૂ કરતા જામીન મુક્ત કરેલ છે વલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ અઠ્યોતેર બે ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન અને ત્રણસો છપ્પન બે મુજબ ગુનો દાખલ કરાવેલ છે આ ઉપરાંત આઈટી એકની કલમ છાસઠ ઈ સડસઠ અને સડસઠ એ મુજબ ગુનો દાખલ થયેલ છે હાલ જે છે તપાસ ચાલુ છે

એમાં ફરિયાદ એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે જે એમનો જીમેલ એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોપી મિતેશને ખબર છે જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફેક આઈડી બનાવેલા છે અને એ ફેક આઈડીનો ઉપયોગ કરીને તેમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ રાખ્યું